હું નોકરી જઈ રહ્યો હતો, તે મારું રસ્તામાં પંચર પડ્યું, તે અમે પાછા વળી ગયા. તે એકદમ જ વાસણ વધારે વધી ગયું ને તે એક પોપડો તો પડી જ ગયો નીચે, બધા સાધનો પડી ગયા અને બીજા પોપડા ઉપર અમે લટકી રહ્યા હતા. બીજા અહીં બાઇક અમારું લટકી રહ્યું, તે અમે બાઇક છોડી દીધું અને સાઈડમાં આવી ગયા.
કેટલા જણ બાઇક ઉપર સવાર હતા અને કેવી પરિસ્થિતિ હતી?
અમે ત્રણ જણા હતા બાઇક ઉપર અને બહુ ભયંકર અકસ્માત થઈ ગયો.
તેના તમે તો અહીંયા હતા, ઘટના સ્થળે હાજર હતા, કેટલી ગાડીઓ તો અહીંયા પાણીની અંદર ખાબકી હતી?
5-6 જેવી ગાડીઓ તો પડી છે સાહેબ, અમે દેખી, બીજું ખબર નહીં અમને.
એમાં એક સ્કૂલ વાન બી હતી, સ્કૂલના બાળકોને લઈને જતી હતી, એવું કંઈ ધ્યાન?
મેં દેખ્યું નથી, પણ મેં પડતા જોઈ હતી. બાઇકો પર પડી છે, રિક્ષા પડી છે.
કેવી ઘટના હતી? આ એકદમ મોત સામે, નજર સામે મોત ભમી રહેલું.
એકદમ બહુ ભયંકર નજારો હતો સાહેબ.